નમસ્તે બેટા, જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગની અંદર આપ સૌનું સ્વાગત કરું છું. ભાગ બે ની અંદર વિભાગ એકની જે આપણે ક્રમિક આકૃતિ શોધો પ્રકરણ નંબર ચાર, એનો આકૃતિ નંબર એકથી વીસ સુધીનો અભ્યાસ કર્યો ભાગ એકમાં. આજે ભાગ બે ની અંદર આપણે આકૃતિ નંબર એકવીસથી ચાલીસ સુધીનો અભ્યાસ કરીશું. તો આપ સૌ પુસ્તક સાથે રેડી હશો તો શરૂઆત કરીએ. એ પહેલા ફરી એકવાર કહું, આપણા ક્લાસ જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી તથા સેટની એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એ બંને માટે ઉપયોગી છે અને જે બિલકુલ વિનામૂલ્યે છે. એટલે તમે તમારા મિત્રો વચ્ચે આપણી ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો, જેથી કરી દરેક બાળક વ્યવસ્થિત રીતે પરીક્ષાની પૂર્વ તૈયારી કરી શકે. તો આજે આપણે જે માટે મળ્યા છીએ ભાગ બે ક્રમિક આકૃતિ શોધો પ્રશ્ન નંબર એકવીસથી આપણે શરૂઆત કરીએ. ઓકે, પ્રશ્ન નંબર એકવીસ. પ્રશ્ન નંબર એકવીસની અંદર આપ જોઈ શકો છો કે અહીં ત્રણ ત્રિકોણ આપેલા છે અને ચોથી આકૃતિ ખાલી છે. આપણે અહીંયા ક્રમિક આકૃતિ શોધવાની છે. તો સૌથી પહેલા અગાઉ પણ આપણે વાત કરી, તો પહેલી અને ત્રીજી આકૃતિનો સંબંધ જોઈએ, એ જ રીતે બીજી અને ચોથી આકૃતિનો સંબંધ જોઈએ. એ રીતે પહેલા જોઈએ તો સૌથી પહેલા તમે જોઈ શકો છો પહેલી આકૃતિ અને બીજી આકૃતિની અંદર ત્રિકોણ ઊંધું કરી દીધેલું છે, બરાબર? એટલે કે દર્પણ આકૃતિ જેવું છે, પરંતુ એનું જે વર્તુળ છે એ ઘડિયાળની દિશામાં નીચે ફરી રહ્યું છે. તો એ જ રીતે અહીં જોઈએ તો બીજી આકૃતિ અને ચોથી આકૃતિ અને ઘડિયાળની દિશામાં આમ ફેરવીએ તો આ રીતનો આકાર આપણને મળશે. અને જે કાળું ટપકું છે એ ઘડિયાળની દિશામાં, એટલે કે અહીં જે ડાબી બાજુ વચ્ચેની બાજુ છે એ ઉપરની બાજુ ખસશે, એટલે કે અહીં જશે ઉપરની બાજુ. તો આવી આકૃતિ આપણને ત્રણ આકૃતિ પૈકી શેમાં મળી રહી છે? આકૃતિ નંબર સી ની અંદર. ઓકે, બીજી રીતે આપણે જોઈએ તો અહીં જે ત્રિકોણ છે એ ત્રિકોણ ઘડિયાળની દિશામાં ઘડિયાળની દિશામાં ફરી રહ્યું છે, પરંતુ ઘડિયાળની દિશામાં ફરી રહ્યું છે, સામે ટપકું જે ખરું એ પહેલા ખાલી હતું, પછી કાળું કાળું થયું, પછી ખાલી થયું, પછી કાળું થશે. અને એ જ રીતે આગળ વધીએ તો ટપકું પણ ઘડિયાળની દિશામાં ફરશે. ઉપર હતું, સોરી, ઘડિયાળની દિશાની વિરુદ્ધ દિશા, અહીંયા બાજુમાં હતું, જમણી બાજુ ઉપર, ડાબી બાજુ વચ્ચેની બાજુ આવ્યું, ફરીવાર જમણી બાજુ નીચેની તરફ, અને હવે ક્યાં જશે? ઉપરની તરફ. તો એ રીતે પણ જોઈએ તો પણ આપણને ત્રિકોણ સી બંધ બેસતું મળી જાય છે. માટે બાકીના અન્ય ત્રિકોણો કેન્સલ કરીશું.
પ્રશ્ન નંબર બાવીસ જોઈએ. પ્રશ્ન નંબર બાવીસની અંદર તમે જોઈ શકો છો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ એટલે કે ષટકોણ આપેલા છે. તો કયું ષટકોણ આમાં કામ લાગશે? તો અહીં જે અર્ધવર્તુળ કરેલું છે અને તીર આપેલું છે, તમે જોઈ શકો છો કે બીજી આકૃતિમાં બે અર્ધવર્તુળ થાય છે અને તીર નીચેની બાજુ આગળ ખસે છે. એનો મતલબ કે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં. તો ઘડિયાળની વિરુદ્ધ દિશામાં જતો ફરીવાર તીર જમણી બાજુ આવી ગયું. હવે તીર ક્યાં જશે? તીર ઉપરની બાજુએ જશે. અને એક અર્ધવર્તુળ હતું, બે અર્ધવર્તુળ થયા, ત્રણ થયા, તો હવે કેટલા થશે? ચાર. તો એવું કયામાં સેટ થાય? તો આપણે જોઈ શકીએ છીએ એની અંદર મળે છે, પણ બીની અંદર જે તીર છે એ બાજુમાં આપેલું છે એટલે લાગુ નહીં પડે. સી ની અંદર તીર નીચે આપ્યું છે માટે લાગુ નહીં પડે. ડી ની અંદર આકૃતિઓ અંદરની અર્ધવર્તુળ કંઈક જુદા પ્રકારની આપી છે માટે લાગુ નહીં પડે. તો જવાબ નંબર એ આપણે સિલેક્ટ કરીએ છીએ. એ જ રીતે આગળ વધીએ, પ્રશ્ન નંબર ત્રેવીસ. પ્રશ્ન નંબર ત્રેવીસની અંદર તમે જોઈ શકો છો વર્તુળ આપેલું છે અને વર્તુળની આજુબાજુ બીજા આકારોની ડિઝાઇન આપેલી છે. અહીં તમે વર્તુળની જે અંદરની જે લાઈન આપેલી, તો સૌથી પહેલા જમણી બાજુ ઉપરથી ડાબી બાજુ નીચે તરફ, ડાબી બાજુ ઉપરથી જમણી બાજુ નીચે તરફ, જમણી બાજુ ઉપરથી ડાબી બાજુ નીચે તરફ. તો હવે કયું આવશે? બીજી આકૃતિના જેવું, બીજી અને ચોથી, આવું ગોળ વર્તુળ થશે. ત્યારબાદ શું ફેર થાય? તો તમે જોઈ શકો છો અહીંયા જે કાળું ટપકું આપેલું છે એ કઈ બાજુ આકારો ખસી રહ્યા છે? તો ઘડિયાળની વિરુદ્ધ દિશામાં. જો ઘડિયાળની વિરુદ્ધ દિશામાં. ફરી વાર આગળ જોઈએ તો ઘડિયાળની વિરુદ્ધ દિશામાં. તો હવે અહીં ઉપર કોણ આવશે? તો આ ચોરસ આવશે, ત્રિકોણ આ બાજુ જતું રહેશે અને કાળું ટપકું અહીં આવશે. તો એવી સેમ આકૃતિ આપણને શેમાં મળી રહી છે? અહીંયા તમે જોઈ શકો છો એ ની અંદર પણ મળે છે, બી ની અંદર પણ જે લાઈન છે એ આપણને જોઈએ છે ડાબી બાજુ ઉપરની તરફ, એટલે કેન્સલ. અહીં જુઓ કાળું ટપકું ઉપર આપ્યું છે માટે કેન્સલ. અહીં જુઓ ચોરસ ઉપર આપ્યું છે માટે કેન્સલ. તો કોણ મળી રહે છે આપણને જેવી જોઈએ છે આકૃતિ નંબર એ આપણે સિલેક્ટ કરીએ છીએ. પ્રશ્ન નંબર ચોવીસ. અહીં તમે જોઈ શકો છો કે અહીં જે ડિઝાઇન બનાવેલી છે એ ઇંગ્લિશના મૂળાક્ષર એમ તરીકે બનાવેલી છે. અહીં પણ એમ, અહીં એમ, એમ. હવે આગળની આકૃતિમાં શું થાય? તો નીચેનો જે એમ છે એ સીધો થઈ જાય, નીચેનો એમ સીધો થઈ જાય. આપણે એવું વિચારીએ કે દક્ષિણ દિશાનો જે એમ આપેલો છે એ સીધો થઈ જાય. ત્યારબાદ ત્રીજી આકૃતિની અંદર તમે જોઈ શકો છો બધા એમ ઓકે છે. જે નીચે સીધો થયો હતો એ પાછો મૂળ સ્થિતિમાં આવી ગયો, ઊંધો થઈ ગયો, અને બાજુનો એમ કહેવાય કે પશ્ચિમ દિશાનો એમ ઊંધો થઈ ગયો. હવે ત્રીજી આકૃતિમાં શું થશે? તો આ સીધો થઈ જશે અને ઉપરવાળો જે ઉત્તર દિશાનો ઊંધો થઈ જશે. તો એવી આકૃતિ આપણને શેમાં મળે છે? તો અહીં જુઓ ઉપરનો ઊંધો થાય છે, પરંતુ સામે આ પણ ઊંધો થાય છે, માટે કેન્સલ. બીની અંદર એક, બે, ત્રણ ઓકે, તેમ છતાં આગળ ચેક કરીએ. સીની અંદર આ બંને એકબીજાની વિરુદ્ધ થાય છે, માટે કેન્સલ. ડીની અંદર આ બંને એકબીજાની પશ્ચિમ અને ઉત્તર બંને દિશાના સીધા થઈ ગયા, માટે કેન્સલ. આપણે જેવી જોઈએ છે એવી આકૃતિ તમે જોઈ શકો છો. એક, બે અને ત્રણ એ મૂળ સ્થિતિમાં છે અને ઉપરનો ઉત્તર દિશાનો એમ એની દિશા ઉલટાઈ ગઈ છે, માટે આપણો સાચો જવાબ બી સિલેક્ટ કરીશું. પ્રશ્ન નંબર પચીસ એકદમ સરળ. ચોરસની અંદર એક ટપકું, ચોરસની અંદર બે ટપકા, ચોરસની અંદર ત્રણ ટપકા. તો હવે ચોરસની અંદર કેટલા ટપકા થશે આ જ ડિઝાઇનની અંદર? તો પહેલાની અંદર ચાર ટપકા છે, પરંતુ ડિઝાઇન જુદી છે, માટે કેન્સલ. અહીંયા ત્રિકોણ છે, માટે કેન્સલ. અહીંયા લંબચોરસ છે, માટે કેન્સલ. તો છેલ્લું કોણ વધ્યું? વિકલ્પ નંબર ડી આપણો સાચો જવાબ મળશે. નેક્સ્ટ આગળ વધીએ. પ્રશ્ન નંબર છવ્વીસ. છવ્વીસની અંદર તમે અહીંયા જોઈ શકો છો કે ત્રિકોણ એટલે કે ત્રણ બાજુઓ, ચાર બાજુઓ ચોરસ, પાંચ બાજુઓ અને હવે છ બાજુઓ. તો છ બાજુઓ શેમાં છે? આમાં છે ભાઈ, ડીમાં નથી, કેન્સલ. સી ની અંદર છે, પરંતુ આગળ ચેક કરીએ. બી ની અંદર નથી, કેન્સલ. અહીં એક બાજુ ખૂટે છે, માટે કેન્સલ. બહુ સરળતાથી આપણને જવાબ મળી ગયો, જવાબ નંબર સી. એ રીતે અહીંયા એક લાઈન, બે લાઈન, ત્રણ લાઈન અને ચાર લાઈન એ પણ અહીંયા મળી જાય છે. નેક્સ્ટ આગળ વધીએ. પ્રશ્ન નંબર સત્યાવીસ. સત્યાવીસમાં તમે જોઈ શકો છો કે એક ચોરસની અહીંયા સાઈડમાં લાઈન કરેલી, અહીંયા ઊભી એક લાઈન કરેલી, બે લાઈન થઈ. તો આ કઈ દિશામાં લાઈનો થઈ રહી છે? તો એ પણ જોવાનું, ઘડિયાળની વિરુદ્ધ દિશાની અંદર લાઈન થઈ. મારી પેન્સિલ તમે જોઈ શકો છો કે કઈ બાજુ ફરી રહી. તો ઘડિયાળની વિરુદ્ધ દિશામાં લાઈન, બે લાઈન થઈ તો બે લીટી, ત્રણ લાઈન થઈ તો ત્રણ લીટી. હવે ચાર લાઈન થશે, પણ કઈ બાજુ? તો ઘડિયાળની વિરુદ્ધ દિશાની અંદર. તો ચાર લાઈન વાળું અને ઘડિયાળની વિરુદ્ધ દિશામાં જેવું તમે જોઈ શકો છો, મેં અહીંયા પેન્સિલથી સામાન્ય દોરેલું, તો એવો આકાર આપણને શેમાં મળે છે? એની અંદર મળે છે. તો હા, તેમ છતાં આગળ ચેક કરીએ. બીની અંદર હા, તો બીની અંદર અને એની અંદર પછી જોઈએ શું તફાવત છે. અહીં સીની અંદર જોઈએ તો આકાર મળે છે, પણ ઘડિયાળની દિશામાં છે, માટે કેન્સલ. અહીં એક લાઈન આપેલી નથી, માટે કેન્સલ. હવે બી અને એમાં શું ફરક છે તો ચેક કરીએ. અહીં જે લાઇનિંગ આપેલી છે અંદરની બાજુ, એ એની મૂળ ચોરસને એકદમ નજદીક નથી, થોડી જગ્યા છે, જ્યારે બીની અંદર ખૂબ નજીક આપેલી છે, માટે બી કેન્સલ. તો આપણો સાચો જવાબ એ આપણને મળશે.
ક્રમિક આકૃતિ શોધો એ બિલકુલ સરળ અને મજાનો વિષય છે. નેક્સ્ટ આગળ જોઈએ. અહીંયા બે અર્ધવર્તુળ આપ્યા છે, એક લાઈન. આ બે અર્ધવર્તુળો બીજી આકૃતિમાં સીધા થઈ ગયા, વચ્ચે બે લાઈન થઈ ગઈ અને બંને ઉપર નીચે થઈ ગયા. જે પૂર્વ પશ્ચિમમાં હતા એ ઉત્તર દક્ષિણમાં થઈ ગયા, જે જમણી અને ડાબી બાજુ હતા એ ઉપર અને નીચે થઈ ગયા. ત્રીજી આકૃતિમાં ફરીવાર ડાબી જમણી બાજુ એક લાઈન, બે લાઈન, ત્રણ લાઈન, હવે ચાર લાઈન થવી જોઈએ અને બે અર્ધવર્તુળો ઉપર નીચે, એટલે કે બીજી આકૃતિના જેવું મળવું જોઈએ. બીજી આકૃતિના જેવું મળવું જોઈએ. પહેલી આકૃતિમાં મળે છે ભાઈ? ના, કેન્સલ. બીજી આકૃતિમાં ના, કેન્સલ. ત્રીજી આકૃતિમાં હા, ચોથી આકૃતિમાં હા, પરંતુ બંનેમાં તફાવત શું? તો આની અંદર આપણે જોઈએ કે એક લાઈન, બે લાઈન, ત્રણ લાઈન, ચાર લાઈન મળવી જોઈએ, જે સી ની અંદર માત્ર ત્રણ લાઈન છે, માટે સી પણ કેન્સલ. તો સાચો જવાબ કોણ મળશે? જવાબ નંબર ડી. ઓકે, આગળ પ્રશ્ન નંબર ઓગણત્રીસ. બહુ સરસ મજાનો પ્રશ્ન. તમે જોઈ શકો છો કે પહેલી આકૃતિ અને બીજી આકૃતિ એકબીજાની વિરુદ્ધ છે. એ રીતના પહેલી જેવી આકૃતિ છે એવી જ બીજી આકૃતિ, ત્રીજી આકૃતિ, તો ચોથી આકૃતિ બીજાના જેવી હશે, પરંતુ બીજાના જેવી હશે તો એના જેવી જ કઈ? પહેલી આકૃતિ છે નથી, એમાં બીમાં છે નથી, સી અને ડીમાં. પરંતુ હવે શું જોવાનું આપણે? એના નિશાની, એના ટપકા આપેલા છે. જો અહીંયા ટપકા આ બાજુ ડાબી બાજુ એકદમ છેલ્લે આપેલા, પછી પાછા વચ્ચે આવ્યા, વળી પાછા જમણી બાજુ છેલ્લે આવ્યા, તો હવે પાછા ખસીને ક્યાં જશે? વચ્ચેના ભાગમાં. તો વચ્ચેના ભાગમાં કયા વિકલ્પમાં આપેલા છે? સીમાં કે ડીમાં? યસ, ડીમાં અંદર નથી, સી ની અંદર આપેલા છે, માટે આપણે જવાબ સી સિલેક્ટ કરીશું. નેક્સ્ટ આગળ વધીએ. પ્રશ્ન નંબર ત્રીસ. તમે પ્રશ્ન નંબર ત્રીસ ની અંદર જોઈ શકો છો A B C D, A B C D એવું આપેલું. હવે આ આખો જ આકાર, આ આખો જ ચોરસ બ્લોક બીજી આકૃતિમાં કેવી રીતે બતાવવામાં આવ્યો છે? તો આપણે બરાબર ધ્યાનથી જોઈશું તો એ ઘડિયાળની દિશામાં ફરે છે, ઘડિયાળની દિશામાં ફરે છે. જે ઉપરની બાજુ હતી એ બાજુમાં થઈ ગઈ, એટલે કે નેવું અંશના ખૂણામાં ફરે. એ જ રીતે અહીં નીચે પણ નેવું અંશના ખૂણામાં ફરે. તો હવે આ જ આકારને આપણે આ જ આકારને ધ્યાનમાં લેવાનો છે ને એને જ ફેરવવાનો છે. જવાબની અંદર તમે જોઈ શકો છો એ બી સી ડી જે ત્રણ ચારે વિકલ્પ છે એની અંદર આપણો એ હવે કઈ બાજુ આવશે? આ બાજુ. તો આ બાજુ બધામાં આપેલો એક, બે, ત્રણ, ડીમાં નથી આપેલો, ડી કેન્સલ. પછી બીજું શું જોવાનું છે? હવે અહીં એ જે ઊંધો આપેલો છે એ હવે એ કેવો થશે? આડો થશે, આ ટાઈપને તમે જોઈ શકો છો, હું દોરું, બરાબર? તો આવો એ શેમાં આપેલો છે? એમાં છે? હા. બીમાં છે? નથી. સીમાં છે? નથી. તો આપણો સાચો વિકલ્પ આપણને મળી ગયો, જવાબ નંબર એ.
ક્લિયર? આગળ વધીએ. પ્રશ્ન નંબર એકત્રીસ, બિલકુલ સરળ પ્રશ્ન, તરત ખ્યાલ આવી જાય એવો. એક તીર આપ્યું છે, ઉપરની બાજુ જાય છે ખૂણામાં, તો એક ટપકું આપ્યું, બીજામાં બે ટપકા આપ્યા, ત્રીજામાં ત્રણ ટપકા આપ્યા. અહીં ટપકા પણ કઈ દિશામાં વધે છે ખાસ જોવાનું. પહેલા ડાબી બાજુ હતું, પછી જમણી બાજુ થયું, ફરી ડાબી બાજુ થયું, હવે કઈ બાજુ થશે? જમણી બાજુ. જમણી બાજુ ચાર ટપકા થવા જોઈએ, એટલે કે એક ટપકું વધશે, જમણી બાજુ બીજું ટપકું વધશે, એટલે કુલ ટોટલ ચાર ટપકા થઈ જાય. તો એમાં છે નથી, બીમાં છે નથી, સીમાં છે અને ડીની અંદર ના, એની અંદર પણ એક ટપકું વધુ આપ્યું, આપણે ચાર જ જોઈએ છે, એમાં પાંચ આપ્યા, તો આપણો જવાબ નંબર સી સિલેક્ટ થઈ જાય છે. બે હજાર ત્રેવીસની પરીક્ષામાં આ દાખલો પૂછાયેલો છે. અહીં શું ધ્યાન આપવાનું છે? તો અહીં તમે જોઈ શકો છો, પ્રથમ આકૃતિ, બીજી આકૃતિ અને ત્રીજી આકૃતિ. એની અંદર પ્રથમની અંદર બાજુમાં કેટલા ચોરસની લાઈનો આપેલી છે? એક, બે, ત્રણ અને ચાર, એક જ ટપકું આપેલું. અહીં જતો ત્રણ લાઈન થાય, એનો મતલબ એક લાઈન ઘટે છે અને એક ટપકું વધે છે. બે, એક લાઈન ઘટી અને ત્રીજું ટપકું ઉમેરાયું. તો હવે શું થશે બેટા? ચોરસ તો ખરો છે, પણ એ જે છેલ્લો ચોરસ છે એ ઘટી જશે અને ચાર ટપકા થઈ જશે. તો ચાર ટપકા વાળી ડિઝાઇન શેમાં છે? તરત આપણને જવાબ મળી જાય એમ છે. એમાં છે ભાઈ? છે, પરંતુ બહારનો ચોરસ અને બે લાઈન આપેલી છે જે આપણે જોઈતી નથી. આની અંદર પાંચ ટપકા, આની અંદર છ ટપકા, તો જવાબ નંબર ડી આપણો સાચો ઠરે છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર તેત્રીસ જોઈએ. તેત્રીસમાં તમે જુઓ, પહેલી આકૃતિ અને ત્રીજી આકૃતિ બંને સેમ ટુ સેમ, તો બીજી અને ચોથી સેમ ટુ સેમ થવી જોઈએ. તો આપણે જોઈએ, એની અંદર હા મળે છે, બીની અંદર જે અર્ધવર્તુળ નીચે આપ્યું છે માટે કેન્સલ, આમાં અર્ધવર્તુળ આપ્યું નહીં માટે કેન્સલ, અને અહીંયા લાઇનિંગ જે વળાંકવાળી આપવી જોઈએ એની જગ્યાએ ટી આકાર આપ્યો છે માટે કેન્સલ. તો સાચો જવાબ મળી ગયો, જવાબ નંબર એ છે ને. ક્રમિક આકૃતિ એકદમ સરળ, બસ માત્ર થોડું ધ્યાન આપવાની જરૂર છે. પ્રશ્ન નંબર ચોત્રીસ જોઈએ. ચોત્રીસની અંદર જે ત્રિકોણ આપેલું છે ને ત્રણ બાજુ જે પાંદડા જેવી આકાર આપેલા એ બધા કાળા આપેલા. બીજી આકૃતિમાં જોતા જણાશે કે ત્રિકોણ સફેદ થઈ જાય છે. ત્રીજી આકૃતિમાં જોતા જણાય છે કે ઉપરનું પાંદડું સફેદ થઈ જાય, એટલે કે એક પાંદડું સફેદ થાય. તો આગળ જતા શું થશે? તો આપણે કલ્પના કરીએ કે આગળ જતા ત્રિકોણ પણ સફેદ હશે અને બે પાંદડા પણ સફેદ હોવા જોઈએ. તો આપણે ચેક કરીએ. પહેલી આકૃતિની અંદર નથી, બીજી આકૃતિની અંદર એક જ પાંદડું સફેદ છે, નથી, ત્રીજી આકૃતિમાં બધું જ સફેદ આપેલું છે, નથી. તો આપણો જવાબ મળી ગયો, જવાબ નંબર ડી.
પ્રશ્ન નંબર પાંત્રીસ. પ્રશ્ન નંબર પાંત્રીસ ની અંદર તમે જોશો તો એક ફૂલ જેવું આપ્યું છે અને ફૂલની ચાર પાંદડીઓ આપી, અહીંયા ત્રણ પાંદડી ઘટે, પરંતુ અહીં આપણે એ જોવાનું છે કે પહેલી પાંદડી કઈ બાજુથી ઘટી. એનો મતલબ કે અહીં એટલે કે ડાબી બાજુની પાંદડી પહેલી ગઈ, પછી જમણી બાજુની ગઈ. તો ફરીવાર અહીં જોઈએ તો એનો મતલબ આ કઈ દિશામાં ફરી રહ્યું છે ભાઈ? તો ઘડિયાળની વિરુદ્ધ દિશામાં પાંદડીઓ ઓછી થઈ રહી છે. તો હવે કઈ પાંદડી ઓછી થશે? આ પાંદડી ઓછી થવી જોઈએ. તો એના પછી આકાર જે વધે છે એ આકાર કેવો છે? એમાં છે, એમાં અહીંયા ચોરસ આપેલો છે, માટે કેન્સલ. બીની અંદર મળે છે, તેમ છતાં આગળ ચેક કરીએ. અહીંયા બે પાંદડી આપી છે, આપણે એક જ જોઈએ, કેન્સલ. અહીંયા બે આપેલી, આપણે એક જ જોઈએ, કેન્સલ. તો આપણો જવાબ મળી ગયો, જવાબ નંબર સી. નેક્સ્ટ આગળ વધીએ. પ્રશ્ન નંબર છત્રીસ. અહીં પણ તમે બરાબર ધ્યાનથી જુઓ, પ્રશ્નની આકૃતિ પહેલી આકૃતિ એ ત્રીજી આકૃતિ સાથે મળે છે, પણ કેવી રીતે? તો દર્પણ આકૃતિ તરીકે સેટ થાય. કેવી આકૃતિ? દર્પણ આકૃતિ. અહીંયા દર્પણ મૂકશો તો આવી જ આકૃતિ જોવા મળશે. તો આ બીજી અને ચોથી આકૃતિ પણ દર્પણ આકૃતિ મળવી જોઈએ. તો આપણે જોઈએ જે આ અહીંયા એરો જેવું એટલે કે તીર જેવું જે નિશાન આપ્યું છે એ દર્પણ આકૃતિમાં એની વિરુદ્ધ બાજુ એટલે કે સામેની બાજુ હોવું જોઈએ. તો એવી આકૃતિ કઈ છે? એમાં તીર આપેલું છે? નથી, કેન્સલ. બીમાં તીર આપેલું છે, પરંતુ બીની આકૃતિ કેવી છે? એના જેવી જેવી સમાન આકૃતિ. આપણે એને વિરુદ્ધ આકૃતિ જોઈએ, માટે કેન્સલ. સી ની અંદર એવી આકૃતિ મળતી નથી, માટે કેન્સલ. તો વધ્યું કોણ? ડી. તો ડી ની અંદર તમે જોઈ શકો છો કે એની વિરુદ્ધ દર્પણ આકૃતિ આપણને મળી જાય છે, એટલે કે આપણો જવાબ નંબર ડી સિલેક્ટ કરીએ છીએ. જ્યારે પરીક્ષાની અંદર ઓએમઆર સીટ હશે તો એમાં બાજુમાં જે આ વિકલ્પ હશે અહીંયા એને ગોળ કરવાનું રહેશે. આગળ વધીએ. પ્રશ્ન નંબર સાડત્રીસ. તીર જુઓ, તીર આ ખૂણામાં છે, જમણી બાજુ ઉપરની તરફ ખસીને ડાબી બાજુ ઉપરની તરફ આવ્યું, ફરીવાર નીચેની બાજુ ડાબી બાજુ, તો હવે કેમ થશે? જમણી બાજુ નીચેની તરફ. તો જમણી બાજુ નીચેની તરફ વાળું તીર કયું છે? આ છેલ્લું દેખાય છે, તો બાકીના વિકલ્પો બધા ખોટા. આપણો જવાબ ડી. અને ડી ઓપ્શન જે રાઉન્ડ હોય એની અંદર ગોળ કરવાનું થશે પેન્સિલથી. બે હજાર અઢારની પરીક્ષામાં આ પૂછાયેલો પ્રશ્ન છે. આગળ વધીએ.
અહીં એક ફૂલની કળી આપેલી. બીજી આકૃતિમાં કળીમાં પાન ફૂટે છે, પરંતુ કઈ બાજુ એ આપણે હંમેશા યાદ રાખવાનું, તો જમણી બાજુ. બીજું પાન ત્રીજી આકૃતિમાં ફૂટે છે, પણ કઈ બાજુ ફૂટ્યું? ડાબી બાજુ. તો શરૂઆત ક્યાંથી થઈ? જમણી બાજુ. તો જ્યારે ચોથી આકૃતિ થશે તો ચોથી આકૃતિમાં બે પાન પૈકી નવું ત્રીજું પાન આવશે, એ જમણી બાજુ આવવું જોઈએ. તો જમણી બાજુ પાન હોય એવી કઈ આકૃતિ છે? પહેલી છે ના, કેન્સલ. બીજી છે હા, પરંતુ આગળ ચેક કરીએ. ત્રીજામાં ચાર પાન આપ્યા, કેન્સલ. અહીંયા બે પાન જ આપ્યા, માટે કેન્સલ. તો જવાબ નંબર બી આપણે સિલેક્ટ કરીએ છીએ. અહીંયા એ બી સી ડી આપેલા છે, એમાંથી બી ની અંદર આપણે ગોળ કાળું કરીશું. ઓગણચાલીસમો પ્રશ્ન. અહીં પણ તમે જોઈ શકો છો આકૃતિની અંદર વળાંકવાળી લાઈન બે હતી, ત્રણ થઈ, ચાર થઈ, પરંતુ હવે પાંચ થશે, પરંતુ પહેલી લાઈન કઈ બાજુ નવી દોરાશે? તો અહીં જમણી બાજુએ દોરેલી છે, પછી ડાબી બાજુએ થઈ. તો ફરીવાર પાછી કેવી થશે ભાઈ? જમણી બાજુએ થવી જોઈએ. તો જમણી બાજુએ પાંચ લાઈન થતી હોય એવી કઈ ડિઝાઇન છે? એની અંદર ના, એમાં ડાબી બાજુ આપ્યું માટે કેન્સલ. બીની અંદર હા, તેમ છતાંય ચેક કરીએ. સીની અંદર છ લાઇનિંગ આપી, કેન્સલ. ડીની અંદર પણ સાત આપી, માટે કેન્સલ. તો આપણો જવાબ મળી ગયો, જવાબ નંબર બી. ઓકે, જે અહીંયા બીની અંદર ગોળ કરીશું. આજનો આપણો છેલ્લો પ્રશ્ન, પ્રશ્ન નંબર ચાલીસ. અહીં તમે આકૃતિ બરાબર ધ્યાનથી જોશો તો લંબચોરસ આપેલા છે, તો ચોથામાં પણ લંબચોરસ હશે જ, પરંતુ એના અહીંયા જમણી બાજુ નીચેની બાજુ કાળું કર્યું છે, એટલે સોરી ગોળ કરેલું છે, અને લંબચોરસનો ભાગ કાળો કરેલો. આ ગોળ ખસી ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ખસી, સોરી ઘડિયાળની દિશામાં ખસીને આ ખૂણામાં ડાબી બાજુ નીચેની તરફ ગોળ સર્કલ કર્યું, પરંતુ કાળો ભાગ બહારની બાજુ કરેલો. એ જ રીતે ફરીવાર આ ઘડિયાળની દિશાની અંદર ખસી ઉપરની બાજુ જશે, તો વળી પાછો અંદરનો ભાગ કાળો કર્યો છે લંબચોરસનો. ફરી ઘડિયાળની દિશામાં ખસી લંબચોરસની જમણી બાજુએ ઉપરની તરફ જશે, તો કયો ભાગ કાળો થશે હવે? અંદરનો, બહારનો, અંદરનો અને હવે બહારનો ભાગ કાળો થવો જોઈએ. તો એવી આકૃતિ આપણને શેમાં મળી રહી છે? એની અંદર, જમણી બાજુ ઉપરની તરફ છે, પરંતુ અંદરનો ભાગ કાળો છે, માટે કેન્સલ. અહીંયા નીચેની તરફ છે, માટે કેન્સલ. જમણી બાજુ ઉપરની તરફ છે, બહારનો ભાગ પણ કાળો છે, તેમ છતાં નેક્સ્ટ વિકલ્પ ચેક કરીએ તો ડી ની અંદર અહીંયા ખોટી બાજુએ આપ્યું, ડાબી બાજુએ, માટે કેન્સલ. તો આપણો સાચો જવાબ સી આપણને મળી જાય છે અને સી ની અંદર આપણે ગોળ કરવાનો. ઓકે, તો બેટા, આજે આપણે પ્રશ્ન નંબર એકવીસ થી ચાલીસ સુધીનો અભ્યાસ કર્યો. ક્રમિક આકૃતિ કેવી રીતે મેળવવી, ચોથા નંબરની આકૃતિ જે ખાનું ખાલી છે પ્રશ્ન આકૃતિની અંદર, એનો જવાબ કેવી રીતે મેળવવો, એટલે કે ઘડિયાળની દિશામાં, ઘડિયાળની વિરુદ્ધ દિશામાં, દર્પણ આકૃતિ, પહેલી આકૃતિ સાથે ત્રીજી આકૃતિ અને બીજી આકૃતિ સાથે ચોથી આકૃતિનો સંબંધ કેવી રીતે સરળતાથી શોધી શકાય તેનો આપણે સમજ મેળવી, અભ્યાસ કર્યો. તમને બધાને મજા આવી છે તો વીડિયો ચોક્કસ લાઈક કરજો. ફરીવાર આગળના પ્રશ્નો સાથે આપણે મળીએ છીએ ભાગ ત્રણમાં. ત્યાં સુધી આવજો.